કેટલા નાઇન હંડ્રેડ થાઉઝન્ડ ડોલર્સ, લગભગ છ એક કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપી હતી. અને એ ગ્રાન્ટ લઈને અમે સ્ટડી કર્યો કે તમે દર્દીના શારીરિક પેલા ક્ષમીમાં તો ઈલાજ થઈ શકે છે દવાઓથી, પણ માનસિક તણાવ માટે ખૂબ પ્રોબ્લેમ થાય છે. એટલે અમે હવે એ કન્ક્લુઝન પર આવ્યા છીએ કે જે આપણી સંસ્કૃતિ છે કે જેમાં હું મોટો થયો, અને અમેરિકામાં એકચ્યુઅલી અત્યારે એક ખાસ ટ્રેનિંગ પ્રોગ્રામ છે, American Board of Integrative Medicine, કે બીજી બધી જ તમારી જે આપણે છે, આપણે સાયન્ટિફિક સ્પેશિયાલિટી કે આયુર્વેદ છે કે હોલિસ્ટિક મેડિસિન છે કે યોગા છે કે મેડિટેશન છે, એ બધાનો મેં ખૂબ અભ્યાસ કર્યો અને મેં પરીક્ષા પાસ કરી, એટલે હું મેં ક્વોલિફાય કર્યું છે આ બધી જ પ્રેક્ટિસ શીખવાડવા માટે. એટલે હવે અમે એક ઉદાહરણ આપવા કોશિશ કરીએ છીએ કે ભાઈ, સોલ્યુશન આપણી પાસે છે અને આપણે લોકોને શીખવાડી શકીએ. આપણે હીલર તરીકે કામ કરવું હોય તો ડૉક્ટર ખાલી પ્રિસ્ક્રિપ્શન આપીને કામ પૂરું ના કરી શકે. આપણે વ્યક્તિને આખા એક સંપૂર્ણ વ્યક્તિ તરીકે જોવા પડે અને જ્યારે વ્યક્તિને સંપૂર્ણ વ્યક્તિ તરીકે જોઈએ ત્યારે આપણો અભિગમ બદલાઈ જાય. ફોર એક્ઝામ્પલ, કેન્સરના દર્દી તરીકે મારે કોઈ લેડી આવે કે જેમની બ્રેસ્ટમાં કે સ્તનમાં કેન્સર છે, તો હું ખાલી એ સ્તનના કેન્સર પર ફોકસ કરું તો હું ભૂલી જાઉં છું કે એ વ્યક્તિ મા છે, બહેન છે, પત્ની છે, દાદી છે. અને જ્યારે એ અપ્રોચ કરીને ત્યારે આખો આપણો અભિગમ બદલાઈ જાય. એટલે હવે અમે કોશિશ કરી કે how can we develop treatment of a whole person that includes physical and mental symptoms both. એટલે એના માટે આ બધું તૈયાર કરી રહ્યા છીએ.
અત્યારે ખૂબ ચિંતાજનક છે, કારણ કે હમણાં જ અમેરિકામાં એક સ્ટડી આવ્યો કે બે હજાર વીસ પછી આંતરડાના કેન્સરમાં પચીસ વર્ષથી પચાસ વર્ષની ઉંમરના માણસોમાં પચાસ ટકાનો વધારો થયો છે. પચાસ fifty percent increase in colon cancer in last five years. હવે એનું કારણ શું છે? એક તો લાઇફસ્ટાઈલ ઓફકોર્સ, પછી બીજું હજુ લોંગ કોવિડ, કારણ કે કોવિડ તો શરીરમાંથી જતું રહ્યું છે, પણ એની જે ઇન્ફ્લેમેશન શરીરમાં રહ્યું છે, ઇન્ફ્લેમેશનના હિસાબે અને કમ્બાઇન વિથ આપણે જે માનસિક તણાવ, એ બંનેના હિસાબે અમુક વ્યક્તિ કે જેમાં પ્રિડિસ્પોઝિશન હોય એમાં કેન્સરની શક્યતા વધારે થાય છે. એટલે મને ખરેખર ચિંતા છે કે આવતા પાંચ વર્ષમાં કેન્સરનું પ્રમાણ ખૂબ વધશે. અને મારો દાખલો આપું, હું છેલ્લા ત્રીસ વર્ષથી અહીંયા આવું, ફરવા આવું પાછો, વર્ષમાં બે કે ત્રણ વાર આવું. જેટલી વાર આવું એટલી વાર મને પંદર દિવસમાં બે કે ત્રણ સેકન્ડ ઓપિનિયન માટે પેશન્ટ જોવા આવે. આ વખતે આવ્યો તો છેલ્લા ત્રણ દિવસમાં મારે લગભગ પચીસ દર્દી જોવા આવ્યા છે મને અહીંયા સેકન્ડ ઓપિનિયન માટે. એટલે that shows કે કેટલા, અને ઉંમરમાં તમે જુઓ તો બાર વર્ષ, સાત વર્ષ, ચૌદ વર્ષ, ત્રીસ વર્ષ, પાંત્રીસ વર્ષ, પંચાવન વર્ષ, ઘણા દર્દીઓમાં તો અમે બે કે ત્રણ કેન્સર સાથે જોઈએ છે. એટલે અત્યારે we are sitting almost on a time bomb. એટલે અમે મંત્ર શક્તિ કરતાં વધારે ધ્યાનમાં શીખવાડીએ છીએ. એટલે શું કે આપણે ધારો કે દરેક વ્યક્તિની પોતાની ધાર્મિક પેલી બિલીફ હોય, તો એ પ્રમાણે અમને શીખ અમે શીખવાડીએ કે તમે તમારી જે અંગત માન્યતા હોય એ માન્યતાને લઈને તમે ધ્યાન શીખો. એટલે તમે આંખો બંધ કરીને પછી ઊંડા શ્વાસ લેવાનું ચાલુ કરો. એની પાછળ ખૂબ ઊંડું વિજ્ઞાન છે. ફોર એક્ઝામ્પલ, આપણે કોઈ દર્દી ઊંડો શ્વાસ લે એટલે આપણા ઉદર પટલ નીચું જાય, નીચું જાય એટલે આપણું અંદર એક હોર્મોન છે એસિટાઇલ કોલિન, એનું પ્રમાણ વધારે, અંતસ્રાવ, અને એ આપણા સ્ટ્રેસનું પ્રમાણ ઓછું કરે. એટલે એ સ્ટ્રેસનું પ્રમાણ ઓછું થાય એટલે આપણા જે ડીએનએ છે એ ડીએનએ ડેમેજ થવાનું ઓછું થાય. હવે આપણે એક કે બે કે ત્રણ વાર મંત્રોચ્ચાર કરવાથી ફેર ના પડે, રોજે it should become a way of life. એટલે આપણે આપ જુઓ તો કૃષ્ણ ભગવાને ફરીવાર કહ્યું હતું કે યોગ કર્મસુ કૌશલમ.
દરેકે દરેક જગ્યાએ આપણી અવેરનેસ, આપણી હાજરી હોય, આપણે એ ક્ષણમાં વ્યક્તિભાવથી બેઠા હોઈએ તો that is yoga. એટલે મારા દ્રષ્ટિએ આ જે બધું છે, મંત્ર છે, પૂજા છે, પ્રાર્થના છે, એ બધું જ it should become way of life. અને જ્યારે આપણે વે ઓફ લાઈફ થાય, આપણા જીવનની નીતિ થઈ જાય, ત્યારે પછી આપણને એનો ઇમ્પેક્ટ જોવા મળે. કે જેમાં યુએસના જે આપણે વેટરન્સ કે જે લોકો લડાઈમાંથી પાછા આવેલા છે, એમનો માનસિક તણાવ ખૂબ છે. એટલે અમે એક પ્રોગ્રામ ડેવલપ કરી રહ્યા છીએ કે mindfulness based stress reduction for veterans, કે એમાં વેટરન્સને ધ્યાન શીખવાડીને એમના માનસિક તણાવો કેમના ઓછા કરવા, એમને એમની વ્યક્તિગત ભાવના કેમની પાછી આપવી, એમની પોતાની સેલ્ફ અવેરનેસ કેમની આપવી અને એમની યુનિક આઈડેન્ટિટી. એટલે એ પ્રોગ્રામ માટે અમે વોલ્યુમ તૈયાર કર્યું છે. હું તમને એની લિંક મોકલી આપીશ અને આપ જોજો કે એમાં અમે આખું, કારણ કે દરેક ક્ષેત્રમાં તણાવ જુદા હોય. વકીલનો તણાવ જુદો હોય, ડૉક્ટરનો માનસિક તણાવ જુદો હોય, સૈનિકનો તણાવ જુદો હોય, પોલીસનો જુદો હોય, કે ઘરમાં સ્ત્રીનો જુદો હોય, કે બાળકનો જુદો હોય. આપણે જો જનરલાઇઝ કરીને સોલ્યુશન આપવા કોશિશ કરીએ તો એ કામ નહીં કરે. આપણે દરેક વ્યક્તિના અંગત સફરિંગને શોધીને પછી આગળ જવાનું છે. બહુ હાઈ છે કે અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી પેલા જે થ્રીડી વીઆર ગોગલ્સ આવે છે, કે લોકો પેલા એમની ગોલ્ફ ગેમ ઇમ્પ્રૂવ કરવા માટે પેલા થ્રીડી વિઝનના ગોગલ્સ પહેરીને ફટકાની પ્રેક્ટિસ કરે, તો આપણે થ્રીડી વીઆરમાં જ ધ્યાનનો પ્રોગ્રામ ઇન્વોલ્વ કરીએ. એટલે એક પ્લાન અમે એવો પ્રપોઝ કર્યો છે કે અમારા કિમોથેરાપી સ્વીટમાં જ્યારે પેશન્ટો કેન્સર માટે કિમોથેરાપી લેતા હોય તો એમને સ્પેશિયલ ગોગલ્સ પહેરાવવાના, એમાં પછી એમના ચોઇસ પ્રમાણે ધ્યાન શીખવાડવાનું. કે કોઈ વ્યક્તિ એમ કહે કે હું મને દરિયા પર હું તો મને બહુ મજા આવે છે, તો એક દરિયાનું વાતાવરણ ઊભું કરવાનું એમના વિઝનમાં અને સાથે સાથે મ્યુઝિક આપવાનું, અને સાથે સોફ્ટ મ્યુઝિકમાં કે ભાઈ, તમે તમારે પોતાના કંટ્રોલમાં છો, તમારી અંદરની તમે દૈવી ભાવનાની સાથે કનેક્ટ કરી રહ્યા છો. એટલે આઈડિયા is કે માણસ, આપણે બધાને ધ્યાન તો નહીં શીખવાડી શકીએ, પણ આપણે એવું ટૂલ બનાવીએ, જેમ આઈફોન છે, એવું ટૂલ કે વ્યક્તિ ઘરે લઈને જાય અને જાતે ધ્યાન કરી શકે અને આપણે એને આસિસ્ટેડ કરીએ. એટલે આપણે it's also called guided meditation or guided imagery. એટલે that is my next plan.